હા, પણ એ જ કહું છું હું, બરાબર. તો હવે કોમેડી તમે જોયા, બરોબર, ચોક અવારનવાર જોયા, પણ આજ એમ થયું કે લાવો ખેતી વિશે થોડુંક જાણી લેવું છે. તો આપણે જેને ખેડૂત સેલિબ્રિટી તરીકે ઓળખીએ છીએ અને જેમને ખૂબ ચાહના છે અને ખેડૂતો એમને ખૂબ પ્રેમ કરે છે, એવા આપણા ખેડૂત સેલિબ્રિટી કનવરજી સાથે આજે મુલાકાત કરી છે અને ખૂબ આનંદ થઈ ગયો છે.
Welcome, welcome.
મનના મોટા માણસ છે, પ્રેમાળ માણસ છે. અને કનવરજીને એટલું કહેવા માગું છું કે આપણા સોશિયલ મીડિયાના માધ્યમથી તમે જે જે ખેડૂતો ખેતી કરે છે એમને સાચી દિશા મળે, સાચી સલાહ મળે અને આપણા લાયક કંઈ કામકાજ હોય તો પણ સંપર્ક કરી શકે અને એમને જે ખેતી કરે છે, ખર્ચ કરે છે અને એનું પૂરું વળતર મળી રહે એના માટેનું થોડું સૂચન કરો એવી આપને વિનંતી.
100% બધા યુવાનો જે આજે ખેતીની જનરેશનમાં સમય સાથે બદલાવ કરી અને ખેતીમાં આવશે તો સાહેબ, હું તો 100% ખેતીમાં સારી આવક થાય જ છે. આપણે 6 મહિને કે આપણે કપડાની પેટર્ન બદલીએ છીએ, 6 મહિને વાળની પેટર્ન બદલીએ છીએ, પણ ખેતીમાં કોઈ યુવાનો પેટર્ન બદલતા નથી, એના કારણે આપણે દુઃખી છીએ. ખેતીમાં હજુ ચારા ને ચારા રાશે, એના કારણે દુઃખી છીએ. ખેતીમાં પણ રીત બદલો સાહેબ, ખેતીમાં 100% સારામાં સારી આવક થાય જ છે. ખર્ચા ઘટાડો અને સારી આવક મેળવો, એ બધાને શુભકામનાઓ. અને આજે વાહતાભાઈના એમના પેજ દ્વારા બધાને કહું છું કે મારી પણ ક્યાંય તમારે જરૂર પડે તો મને પણ તમે જાણ કરજો, હું તમને મદદ કરીશ અથવા તો સાચી રીતથી માહિતગાર કરશું. બધું મને આવડે એવું નથી, ઘણું તમને પણ આવડતું હશે, પણ આપણે સૌ સાથે મળીને સારી ખેતી કરશું.
હા,
જય જવાન, જય કિસાન.
જય કિસાન.
શેક નહીં ડીબી?
સે હો બે તારી ગાય થઈ ગયો.
સેન સેન તો જો આ કનવરજી શેક નહીં સેન સે.
મને ઘણા તમે આનો પ્રોગ્રામ કરો, કપડા તમે યાર લેબો જગો પહેરો ના પહેરવાનો, લેબો જગો હોય આપણને ના શોભે કીધું. મને ઘણી વાર પીને બોલીને કપડા બદલાવા. અને કદાચ અમે તમને થોડું કદાચ જાણ કરું તો ટાઈમ મળે તો બાપા આવો.
ઓકે, 100%, બરાબર. અમે આ ખેતીને લગતો જ ફોન કરશું.
ના ના, બે ફિકર ના, અમારે તમને પેલા લોકો તો એમનું સેલફ માણસ છે, એમને એટલે નહીં એમની તૈયાર.
આ તો આ રોઠા જ છે પાછા.
પણ આજે એક બે તમારે જો તો લોકોને થોડી અમારે ચાહના થોડી તમારા.
તો ફાઇનલી અમારા રોનકભાઈ મળવા આવી ગયા છે.
મજામાં?
હા, તો ભાઈ રોનકભાઈના વિસ્તારના પાછા.
તો હવે તમારો વિસ્તાર લાગ્યો રોનકભાઈને. હવે જોવા તો સેમ સેમ કપડાં પહેરીને પાછા આવે ને,
એમ.
રોનક,
સેમ ઇલાકાના એટલે સેમ કપડાં.
આપણે તેરવાડા જતા આ ગામ તો એમનું છે, દોલજીભાઈ.
હા, મને કીધું તું કહો કે પણ તમે નીકળી જતા હોય, નકર છે ને જ આવવા દે. સરસ, ચાલો તમે મળો હવે.
ભલે
તો રોનકભાઈ ભાળો વાતાજી, રોનકભાઈ વાતો ભાઈ શીખ નહીં.
સી સી.
ભાઈ, આવજો પછી આવજો.
તો ફાઇનલી અમારો રોનકભાઈ ઘણા દાડે ઘેર આયા હે. શેક નહીં રોનકભાઈ?
આપણે બે સી સી આપણે રજી વેરી મે એક જીવ.
તો કાળા લુગડો પહેરે યો. તમારે રણુજા નહીં જવાનું?
હજી કાલ વહેલા જવાનું ભાઈ.
તેમ આજ નહીં જાવ?
ના, કાલ વહેલા જા.
ગાડી ચી લઈને જવાનું કે?
એક પડી, બે પડી. હા, હવે ફોર્ચ્યુનર માટે પડી બતાવો, માથ વાઘ પડ્યો.
ચો પડ્યો
થોડો થોડો બે શબ્દ ઇંચ જાય થા. થોડું થોડું બતાવજો, વધારે બતાવજો. નવી ગાડી લાવી મારે. દેખાય ને? હો, અડધી બતાવજો, હરખાઈ ના બતાવજો.
હરી
હલકા બે અમારે ચાલી લાવી ગયા.
રોનકભાઈ કોમ કરાવો ભાઈ.
ના, તમે હાલતા હો. હા, તમે હાલતા, તમે હાલતા, તમે હાલતા, તમે હાલતા હો.
અલા, હું હાલતા હું રડો મત તમે. હું હાલતા હું. જો મમ્મી મમ્મી થાચી રહી હે.
મને તો ખાલી આવડે.
રોનકભાઈ અલ્ટો લઈને આયા. તો ફાઇનલી આપણો
હા, વર બંધ થઈ ગઈ. અડી રી.
<laughs> તો ફાઇનલી હું બ્લોગ પૂરો કરું છું. રોનકભાઈ રણુજા કાલ જાય. જય બાબારી, જય જવાન, જય કિસાન.